નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે આગામી 3 કલાક દરમિયાન ગુજરાતમાં ધોધમાર વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, આગામી 3 કલાક દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેને લઈને આપણે આ વિડીયોમાં સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં હવે ચોમાસું બરોબરનું જામી ગયું છે. ગુજરાતમાં આગામી 3 કલાક દરમિયાન વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે સમગ્ર ગુજરાતમાં આજે ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. રાજ્યના મોટાભાગના જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લામાં આજે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડશે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડશે. મધ્ય ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં પણ આજે વરસાદનું આગામી 3 કલાક દરમિયાન ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ તમામ જિલ્લામાં આગામી 3 કલાકમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સાથોસાથ અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં પણ ભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. આ સાથે મિત્રો, વાત કરીએ તો આજે દ્વારકા, જામનગર, જૂનાગઢ, ભાવનગર આ તમામ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સાથે પોરબંદર, રાજકોટ અને ગીર સોમનાથમાં આજે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી 3 કલાક દરમિયાન આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે. તે પ્રમાણે ભારેથી અતિભારે વરસાદ પડશે. આગામી 72 કલાકમાં ધોધમાર વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો ગુજરાત ઉપર એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે. આ સિસ્ટમની અસરના ભાગરૂપે ગુજરાતમાં આગામી 5 દિવસ ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. માછીમારોને આગામી 5 દિવસ સુધી દરિયો ન ખેડવાની સૂચના હવામાન વિભાગે આપી છે. ભારે પવન સાથે કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી શકે છે. ગુજરાતના મોટાભાગના શહેરોમાં આજે સવારથી જ વરસાદ શરૂ થઈ ગયો છે. સુરત અને અમરેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આ તરફ અમદાવાદ સહિત 9 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે તો આવતીકાલે પણ સમગ્ર ગુજરાતમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. આવતીકાલે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ તો કેટલાક જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યભરમાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે ભારેથી અતિભારે વરસાદ પડશે.
મિત્રો, ગુજરાતમાં મેઘરાજાએ આજે સવારથી જ તોફાની બેટિંગ શરૂ કરી દીધી છે. વિવિધ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. મહેસાણા જિલ્લામાં તો મેઘરાજાએ તાંડવ શરૂ કર્યું છે. મિત્રો, માત્ર 4 કલાકમાં જ 8 ઇંચ વરસાદ પડી ગયો છે, જેના કારણે રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા છે. મહેસાણા જિલ્લાના વિજાપુરમાં માત્ર 4 કલાકમાં જ 8 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે, જેના કારણે ઠેર ઠેર નદીઓ વહેતી થઈ ગઈ છે. રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી ગયા છે, તો કેટલાક લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો હાલમાં અતિભારે વરસાદ મહેસાણા જિલ્લામાં પડ્યો છે. તો મિત્રો, ભાવનગર જિલ્લામાં પણ આજે વરસાદ જોવા મળી રહ્યો છે. ભાવનગર જિલ્લામાં આજે સવારથી જ વાદળછાયું વાતાવરણ બની ગયું છે, જ્યારે બપોર થતાં જ ભાવનગર જિલ્લામાં ભારે વરસાદ પડી ગયો છે. તો મિત્રો, મહેસાણામાં પણ અતિભારે વરસાદ, બનાસકાંઠા જિલ્લામાં પણ અતિભારે વરસાદ પડી ગયો છે. મિત્રો, આગામી 3 કલાક દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. તો મિત્રો, આ હતા આજના તમામ વરસાદને લગતા સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.